નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોર સાધલીથી સાધલી બસ સ્ટેન્ડ ખાતે મોટું બેનર મારી બેનરના સમાચારોના કટિંગ અને સોસાયટીના રોડ પર ગંદકીના ફોટા સાથે સાધલી ગ્રામ પંચાયતની નકામી તેમજ નગરના રોડ અને ગટર લાઇન તેમજ વિકાસના એટલા કામોને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કામ મંજૂર હોવા છતાં કેટલીક સોસાયટીના કામ થતા અટકી ગયેલા છે. આવા ભ્રષ્ટાચારીઓ સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે. શિનોર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાધલી તલાટી દ્વારા થયેલા બાર લાખ ઉપરાંતની ઉચાપતના આરોપીને પોલીસ કેમ પકડતી નથી તેમ પોલીસ પણ જાહેરમાં આક્ષેપો કરવામાં આવ્યા હતા. ધરણા કાર્યક્રમમાં સાધલી ગ્રામ પંચાયતના જ પુરુષ તેમજ મહિલાઓ સદસ્યો તેમજ અલગ અલગ સોસાયટીમાં રહેતા મહિલાઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ધરણા પર બેસી અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. બંધ કરો ભ્રષ્ટાચારના ગીત સાથે લોકો ધરણા પર જોડાયા હતા. ભ્રષ્ટ તેમજ ઊંઘતી સાધલી ગ્રામ પંચાયત તેમજ તંત્રને જગાડવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, સાધલી ગ્રામ પંચાયતના સદસ્યો, મહિલા સદસ્યો તેમજ ગામના યુવાનો, આગેવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં ધરણા પર બેસી આ વિરોધના કાર્યક્રમમાં સાથ સહકાર આપ્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ મુદ્દે શું એક્શન લે છે કે પછી તેરી ભી ચુપ્પી ઓર મેરી ભી ચુપ્પી થાય છે. સાધલી ગ્રામ પંચાયતમાં સાત મહિલાઓ ચૂંટાયેલ છે. મહિલાઓના બદલે તેઓના પતિઓ વહીવટ કરતા હોવાના કારણે કોઈ જ ગામનો વિકાસ થતો નથી. માટે જ સાધલી બસ સ્ટેન્ડ પાસે પંચાયત દ્વારા આચરેલા ભ્રષ્ટાચાર વિરુદ્ધ ધરણા કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા અને આ ધરણા કાર્યક્રમમાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને અને ટ્રાફિક જળવાઈ રહે તે માટે શિનોર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો હતો. તો આવો જાણીએ સાધલી ગ્રામ પંચાયત સદસ્ય અલ્તાફ રંગરેજ, પિન્ટુભાઈ, નીલોફર બાનુ રાઠોડ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI ચેનલ પર શિનોર સાધલીથી.
આજે જે પંચાયત પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે એ વિશે શું કહેશો?
પંચાયતના જે પંચાયત પર આરોપ લાગ્યા છે, ભ્રષ્ટાચારના આરોપ પંચાયત પર લાગ્યા છે, તે તદ્દન ખોટા છે અને પાયા વિહોણા છે. પંચાયતમાં જે સભ્ય છે એ લોકો જ આ વિરુદ્ધમાં નીકળી ગયા છે અને એ લોકો પણ જાણે છે કે પંચાયતે કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી, પણ એક સાધલીને બદનામ કરવાની વાત છે અને સાધલીમાં વાતાવરણને તંગ બનાવવાની વાત છે આ લોકોની.
અને બીજો આરોપ પણ લાગ્યા છે કે બાર લાખની પંચાયતે ઊંચાવત કરી.
બાર લાખની ઉચાપત થઈ છે એ એમની સાચી વાત છે, પણ એ સરપંચનો કોઈ અંદર હાથ નથી અને એ તલાટીએ ટોટલી કરેલું છે અને એ સભ્ય તરીકે એ લોકો પણ જાણે છે અને એની કાર્યવાહી બિલકુલ સચોટ રીતે ચાલુ છે.
અને કેટલી સોસાયટીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રોડ રસ્તા નથી.
રોડ રસ્તા નથી એ સાચી વાત છે, પણ જે પંચાયતની સુવિધા અમારે આલવાની છે કે ગટર છે, પાણી છે, અમે પૂરેપૂરી આલેલી છે. રોડ રસ્તાની જવાબદારી બિલ્ડરની હોય છે અને બિલ્ડર જો એ રોડ રસ્તા કરીને આપે તો મરામતની જવાબદારી પંચાયત લેવા તૈયાર છે.
પ્રતિનિધિ છું. મારી વારંવાર સરકારને અને પંચાયતને અપીલ હોય છે વિકાસના કામોને લઈને. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો અમારા કામને ખાલી રાજકીય કિન્નાખોરી રાખીને સાઈડમાં કરીને અમારા કામો મંજૂર કરવામાં આવતા નથી, અને મંજૂર થાય છે તો એને લેટ કરીને એની મુદત પૂરી થઈ જવા દે છે, જેથી કરીને કેન્સલ થાય. આવા અવનવા પેતરા કરીને માત્ર ને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો, અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે તમારા કામ નહીં કરીએ. તે દરમિયાન અમે આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ પકડેલ, જેમાં બાર લાખની ઉચાપત કરેલ છે સરપંચ અને તલાટીએ. તેની તપાસ કરતા અમે હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટમાંથી હુકમ કરવામાં આવ્યો છતાં પણ હજુ ફરિયાદની અંદર સરપંચનું નામ દાખલ કરવામાં નહીં આવતું. એટલે આટલી મોટી ચોરી છુપાડવા પાછળ પોલીસનો બી શું હાથ છે, શું રસ છે એ અમને સમજાતું નથી. આ પબ્લિકના પૈસા છે, વહેલી તકે ફરિયાદ દાખલ કરે અને એના ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી સરકારને અપીલ છે.
इनका करो अंतिम संस्कार, बंद करो ये भ्रष्टाचार।
આજ રોજ સાધલી ગ્રામ પંચાયતના વિરુદ્ધમાં ધરણા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો ગ્રામજનો દ્વારા. એના બે મુદ્દા છે. એક પ્રાથમિક સુવિધા જે ગામ લોકોને નથી મળી રહી અને બીજો મુદ્દો છે ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય એને લઈને આજે ગ્રામજનો દ્વારા ધરણા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એની અંદર ગ્રામજનોનું એવું કહેવું છે અને આવા વરસાદની અંદર ગ્રામજનો જ્યારે સુવિધા માટે પોતાના બેસતા હોય ત્યારે સરકારે વિચારવાની જરૂર છે અને સમજવાની જરૂર છે કે તકલીફ છે ત્યારે ધરણા પર આવીને બેસે છે નાના બાળકો સહિત, અને ધરણાની અંદર બેસતા હોય આવા વરસાદની અંદર ત્યારે સરકારે જાગવાની જરૂર છે. ટેક્સના પૈસાથી આ લોકો લીલા લહેર કરે છે. બાર લાખ કમાતા માથાના વાર ઉતરી જાય છે ને પગના ચંપલ ઘસાઈ જાય છે ત્યારે બાર લાખ ટેક્સ ચૂકવાય છે અને આ ભ્રષ્ટાચારીઓ બે મિનિટની અંદર બાર લાખ રૂપિયાની ઉજવણી કરી લે છે અને લઈને વાપરી લે છે. ત્યારે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ગામના એક આગેવાન દ્વારા પિટિશન દાખલ કરવાની કરી હતી, એને લઈને પણ આજે ઓર્ડર આવી ગયો છે. તેમજ જ્યારે મુખ્યમંત્રી સરપંચોને સંબોધતા હોય ત્યારે એમ કહેતા હતા કે કોઈ પણ ભ્રષ્ટાચારીઓને છોડવામાં નહીં આવે, તો આ પહેલા પકડો તો ખરા ભ્રષ્ટાચારીઓને, પછી છોડવાની વાત કરજો. આજે જ્યારે ભ્રષ્ટાચારીઓને પકડવામાં નથી આવતા ત્યારે છોડવાની વાત કરી રહી. એટલા માટે મીડિયાના માધ્યમથી સરકારશ્રીને અમે જાણ કરીએ છીએ, તાલુકા વિકાસ અધિકારીને જાણ કરીએ છીએ અને મામલતદારશ્રીને જાણ કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આની કાર્યવાહી કરવામાં આવે અને લોકોને પ્રાથમિક હાલાકીનો જે સામનો કરવો પડે છે અને સમસ્યા છે એનો ઉકેલ આવે, એને લઈને જ આજે રજૂઆત હતી અને ધરણા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.